નમસ્કાર ખેડૂત મિત્રો, મહુવા નર્સરીની યુટ્યુબ ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, રાજ્ય સરકાર દ્વારા જે હાલમાં ડુંગળી ઉત્પાદન કરતા ખેડૂતો માટે જે સહાય યોજના અમલમાં મૂકવામાં આવી છે તે વિશે આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. રાજ્યના ડુંગળી ઉત્પાદન કરતા ખેડૂતોને માર્કેટ ઇન્ટરવેન્શન સ્કીમ હેઠળ પ્રાઇસ ડેફિશિયન્સી પેમેન્ટ યોજના અંતર્ગત જે સહાય મળવાની છે તે સહાયના લાભો કોને કોને મળવાપાત્ર રહેશે, કોને લાભ નથી મળવાપાત્ર, તેની અરજી કઈ રીતે કરવી અને અરજી કર્યા બાદ તે તમામ સાધનિક કાગળિયાઓ જોડી અને કઈ જગ્યા પર મોકલવા, એ તમામ વસ્તુ વિશેનું આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલાં આપણે એ ચર્ચા કરી લઈએ કે આ અરજી કઈ જગ્યા પર થશે. તો આ અરજી આપ આપના મોબાઈલ પર, એન્ડ્રોઈડ સ્માર્ટફોન પર અથવા તો આપના ગામના વીસીઈ અથવા કોઈ પણ સાયબર કાફે પર જઈ કે જ્યાં ઇન્ટરનેટ ધરાવતું હોય તેવા સેન્ટર પર જઈ આપ આઈ ખેડૂત પોર્ટલ પર આ યોજનામાં ફોર્મ ભરી શકો છો. ખાસ ખેડૂત મિત્રો, અરજી કરવાની તારીખ તારીખ 1/7/2025થી તારીખ 15/7/2025 સુધીની છે. ખાસ યાદ રાખજો ખેડૂત મિત્રો, તારીખ 1 જુલાઈ 2025થી તારીખ 15 જુલાઈ 2025 સુધી, એટલે કે દિન 15માં આપે આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. તો ખેડૂત મિત્રો, યોજનાને સરળતાથી સમજવા માટે આપણે ખેડૂતની જ ભાષામાં એની શરતો અને નિયમો છે તે પણ એકવાર જોઈ લઈશું. તો શરતો અને નિયમ નંબર 1 એવું કે છે કે સફેદ ડુંગળીમાં 157 રૂપિયાથી વધુ ભાવ હશે તેમને સબસિડી મળવાપાત્ર રહેશે નહીં. એટલે તે ખેડૂત મિત્રોએ જેમને 157 રૂપિયાથી વધુનો મણનો ભાવ મળેલો છે તેમણે આમાં અરજી કરવી જ નહીં, તેમને આ લાભ મળવાપાત્ર નથી. સાથે રૂપિયા 117થી 157 સુધી ભાવ ડિફરન્સ તથા 117 કે તેનાથી ઓછા ભાવને 1 કિલોએ 2 રૂપિયા મળશે. એટલે ઉદાહરણ તરીકે સમજીએ કે સફેદ ડુંગળી 150 રૂપિયામાં વેચાયેલ હશે તો 150 માઇનસ 157 મણે 7 રૂપિયા એને મળશે. 157 રૂપિયા સરકારે ભાવ નક્કી કરેલો છે, આપની ડુંગળી 150 રૂપિયાએ વેચાયેલ છે તો એ બંને વચ્ચે જે ભાવ ડિફરન્સ થયેલો છે એના આપને 7 રૂપિયા મળવાપાત્ર સહાય રહેશે. સેમ લાલ ડુંગળીમાં 183થી વધુ ભાવ હશે તેમને સબસિડી મળવાપાત્ર રહેશે નહીં. એટલે કે 143 રૂપિયાથી 183 સુધીમાં ભાવ ડિફરન્સ તથા 143 કે તેનાથી ઓછા ભાવને 1 કિલોએ 2 રૂપિયા મળશે. એનું પણ ઉદાહરણ જોઈએ, જેમ કે લાલ ડુંગળી, તમારી લાલ ડુંગળી 150 રૂપિયામાં વેચાયેલ હશે તો 183 એને માઇનસ 150 રૂપિયા એટલે મણે તમને 33 રૂપિયા સહાય મળી શકે તેમ છે.
ત્રીજા નંબરમાં એક ખાતામાં વધુમાં વધુ 500 થેલીની અરજી થઈ શકે તેવું છે. જેમ કે એક ખાતામાં 3 ભાઈઓના નામે 300 થેલાની 3 ગાડી હશે તો નામ દીઠ 166, 166 અને 166 થેલા એમ કરી 498 થેલા સહાય મળવા પાત્ર રહેશે. ખાસ ધ્યાન રાખજો ખેડૂત મિત્રો, પુત્રના નામે લખેલ હશે અને જમીન પિતાના ખાતે હોય તો એફિડેવિટ કરાવવાનું રહેશે. એપીએમસીના ગેટ પાસમાં હુલામણું નામ લખાયેલું હશે, જેમ કે જીવનભાઈ નામ હોય અને ઝીણાભાઈ લખેલ હશે તો પણ એફિડેવિટ કરાવવું પડશે. યાર્ડની બહાર વેચેલ માલ સહાય મળવા પાત્ર રહેશે નહીં. પહેલા જ આપણે વાત થઈ કે જો એપીએમસીમાં તમે માલ વેચેલો હશે તો જ તમને આ સહાયનો લાભ મળવા પાત્ર રહેશે. સાથે પાકા બિલમાં ભાવમાં કોઈ પણ સુધારો થશે નહીં કે કોઈ સુધારાવાળું બિલ પણ ચાલશે નહીં. 8 નંબર, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ ખાસ યાદ રાખજો ખેડૂત મિત્રો, 15/7/2025 છે. 15 જુલાઈ 2025 બાદ આપ ફોર્મ ભરી શકશો નહીં. આ અરજીની ડેડલાઇન છે. અરજી 15/7/2025 પછી સ્વીકારવામાં આવશે નહીં કે ફોર્મ ભરવામાં આવશે નહીં. ખાસ ખેડૂત મિત્રો, અરજી કર્યા બાદ આપણે અરજીની પ્રિન્ટઆઉટ નીકાળી, તેમાં અરજદારની સહી કરી, સાથે મોબાઈલ નંબર લખી તમામ સાધનિક કાગળો અસલ પુરાવા સાથે રજૂ કરવાના રહેશે. જોડાણ કરવાના થતા કાગળોમાં સર્વપ્રથમ અરજીનો નમૂનો, તેમાં સહી કરવી અને મોબાઈલ નંબર લખવો ફરજિયાત છે. બીજું 7/12/8 અ ની નકલ, આધાર કાર્ડની નકલ. ચોથા નંબરમાં સંમતિપત્રક, જો સંયુક્ત ખાતું નામ ધરાવતું હોય તો રૂપિયા 50ના સ્ટેમ્પ પેપર ઉપર સંમતિપત્રક રજૂ કરવાનું રહેશે. ચોથા નંબરમાં તલાટીનો વાવેતર અંગેનો દાખલો, સાથે એપીએમસીનો ગેટ પાસ અથવા તો કબાલા બિલ અથવા તો હરાજી રજિસ્ટર, જે પણ વસ્તુ આપની પાસે હોય તે સાથે જોડવાનું રહેશે. ચોથા નંબરમાં એપીએમસીમાં ડુંગળી વેચાણ કર્યા અંગેનું બિલ, પાક્કું બિલ એ પણ સાથે જોડવાનું રહેશે. જેમ પહેલાં વાત કરી એમ કે ગેટ પાસ પર જો હુલામણું નામ લખેલું હોય કે પિતાનું નામ લખેલું હોય કે પુત્રનું નામ લખેલું હોય અને 7/12/8માં અલગ નામ હોય તો એના નામનું એક એફિડેવિટ સોગંદનામું પણ કરાવવું પડશે. સાથે અરજદારનું બેંક પાસબુકની નકલ, જે આધાર કાર્ડ સાથે લિંક હોય તેવું જ ખાતું મોકલવું અથવા તો રદ કરેલો એક કેન્સલ ચેક મોકલવાનો રહેશે. તમામ સાધનિક કાગળિયાઓ આ જોડાણ કર્યા બાદ આ અરજીનો આખો સેટ બનાવી આપના જિલ્લાની નાયબ બાગાયત નિયામકશ્રીની કચેરી ખાતે મોકલી આપવાનું રહેશે. જાણે કે તમારો જિલ્લો Bhavnagar છે તો આપની અરજી એ આપે રૂબરૂ જ નાયબ બાગાયત નિયામકશ્રીની કચેરી નવાપરા ટેકનિકલ હાઈસ્કૂલ ગ્રાઉન્ડ ખાતે પહોંચતી કરવાની રહેશે અથવા તો 7થી 8 ખેડૂતોનું એક ગ્રુપ હોય તેમાંથી કોઈ એક જણ બધાની અરજીઓ લઈ અને નાયબ બાગાયત નિયામકશ્રીની કચેરી ખાતે આપી શકે છે. કુરિયર અથવા પોસ્ટ દ્વારા જો આપ અરજી મોકલશો અને અરજીમાં કોઈ પણ કાગળ ખૂટશે તો એ અરજી આપોઆપ ત્યાં જ પડી રહેશે, તેમને પાછી જાણ કરવામાં નહીં આવે અને એ અરજી રદ ગણવામાં આવશે. એટલે ખાસ કાળજી રાખતા આપણી પોતાની અરજી આપણે નાયબ બાગાયત નિયામકશ્રીની કચેરી ખાતે રૂબરૂ જ રજૂ કરવી અથવા તો ગ્રુપમાં રજૂ કરવા વિનંતી છે. ધન્યવાદ, આભાર.